હું તો સીધી મારી ચોકડા દેખાડું રાત, લીલો પીળો ઘુમલિયો. ઓ ગોડો, તમે કૂદવા જાવ એટલે ના બંધ કરો.
ના ના ના, ગોડી હું કરવા આવેલી? તમારું પતિ ગયેલું. ઓલે ઉભો રે.
તો તો કૂદી જોડે મારો.
અલ્યા, હું તો પેલા મારા ભાઈને પૂછતેલો. આપણે શું કરવાનું?
એ તારો ભાઈ નથી, આ તારી બૂન છે ગાંડા.
ઓ વાહ,
આજ તો બધું આખું ખાનદાન અંતર છે. આ તાર મમ્મી.
તો નાખી દે ને, નાખી દે. મારી હું બળો ના. બસ આવી કેમને મારું હું બાળ બાળ કરે.
તું ગોડો જો છે, તારે હું કોણ પડે?
મારું હું નહીં પડ્યું.
તું ગોડો જો છે, તારે મને કોણ પડે?
એ, ભલે હવે. બસ, બસ, બસ. હવે નહીં હું કોઈ દાડો તમને મારું એમ. પણ હું હું જવા દો. હું તો છગડો. અરે હું કાઢેલો યાર. ઓ મા, ઓ બા.
કોપી કરા.
કોપી કરતી નહીં. હા કાકા, હું મમરા દીધેલા. ઓ પેલી મેળાઈ લાવો દાસાની દાવા કે.
અરે શેઠિયું કવાડ હિસાબ નથી આલતો રે, ટેન્શન ના રે તો રમવા વેલી આવું રે. એ કડિયા કોમની હાજરી ત્રણસો ચાલે રે, શેઠિયું કવાડ હિસાબ નથી આલતો રે. એ ટેન્શન ના લે તો રમવા વેલી આવું રે, ઉતરાણે તને હું તો પૈસા આલું રે.
મારી જોડે આવતી રે, હું ભરવાનો કોણ છો? પતી ગયો. હું તો કોણ છો મારી બનાવે. હું તો હજડ બમ એ હું તો મને એવું આવે અલ્યા.
અરે કા બેટા,
ઓ વાહ, પણ હું તમને હું કહું, આ તમારી ટી-શર્ટ વાળી
ટી શર્ટ વાળી છે ને.
પણ ઓ વાહ લાગે કે એમ ઉપર તો લાવો.
ઓ ગોડા,
પણ ઓ બસ, પણ ગોડા
ઓ ગોડા, તને પૂછો, છૂટા છેડાની નિંદ્રા આજે આવી છે આજે,
મને પેલા કરતા કેટલી
એટલે ફરી લાવે તું એમ ગમે તે ઉઠી જાય.
ગમી ગઈ કે? પણ આ ઓકા ચડવાની ડાસો છે ને પણ
આ તને હું કોને ફરવા જઈ, ફરવા એક દાડા એકલી એકલી.
એકલી એકલી.
હું તો ઘેર હતો, પછી એ ફરવા જઈ તો પછી મને ખબર પડી કે આ એને ગાડી એક્સિડન્ટ થયું, તો બહાર જાય એનો મોડ એનું મોં તો આમ જ પડી ગયું.
હા,
હવે ખોલ ના નહીં મારે ખોલ, આખો ખોલ, પણ એનું મોં તો જો
નહીં, પણ મને મારો નહીં. આ
જો જો એનું મોં ખાલી.
ઓ આહી તો મને ક્યાં લઈ જવાનું? હું નહીં આવું.
એ એની મમ્મી બાજુ થાય એનમાં છે.
એ એમાં છે
જો આ બે તાર ભાભીઓ છે, એ તાર બેન છે.
પણ માર મોટી.
મોઢું નથી કરે મોટી ભાભી નહીં મારે. અરે રેખા બેટા,
પણ હું શું કહું કે તમે આજે બાઈક બાઈક
તને દેખાતું લ્યા?
મારો ઓ તમને કેવું દેખાય?
અહીંયા તને દેખાતું નહીં?
પણ હું શું પૂછો, આ ઘાઘરા ઘાઘરા પહેરું કેવું દેખાય?
હા બોલ. ઓ ગોડા, આ ઘાઘરા.